NAVASARI જિલ્લાના બિલીમોરા શહેરની આ બે સગી બહેનો એમએ બીએડ કરીને TAT ની પરીક્ષા પણ PASS કરી ચૂકી છે, જે ઇન્ટરનેટ દ્વારા ફલિત થયું છે અને શિક્ષિકા બનવા માટેની આગળની પ્રક્રિયા પણ આ બંને બહેનોએ આરંભી દીધી છે. પરંતુ TAT ની MARK SHEET વગર આ બે બહેનો શિક્ષિકા કેવી રીતે બનશે? રોજે રોજ ઇન્ટરનેટ અને સર્ટીઓ લઈને આ બંને બહેનો અધિકારીઓની ઓફિસોના ધક્કા ખાઈ રહી છે, પરંતુ કોઈ ભાડ ન મળતા આખરે વીટીવીના માધ્યમથી પોતાની વાત રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
ઉચ્ચતર માધ્યમિક શિક્ષણની TAT ની EXAM અમે સુરત જિલ્લામાં આપી હતી અને અમારો NAVASARI જિલ્લો લાગે છે, તો અમારે સુરતમાં લેવા જવાનું હતું MARK SHEET. તો સુરત જે સ્કૂલમાં વિતરણ થતું હતું માર્કશીટનું, એ MARK SHEET અમે ત્યાં પણ જઈ આવ્યા અને ત્યાંથી એમ કહેવામાં આવ્યું કે સચિવાલયમાં છે. સચિવાલયમાં તપાસ કરી તો એમ કહે છે કે NAVASARI જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં છે. તો ત્યાં જઈને આવ્યા તો એમ કહી ત્યાંથી જવાબ એવો મળે છે કે સચિવાલયમાં પહોંચી ગયા છે. હવે અમારે અમારું ભવિષ્ય તો સાવ દાવ પર લાગી ગયું છે.
મારા પરિવારે મને શિક્ષિકા બનાવવા માટે અથાગ પ્રયત્નો કર્યા છે અને ઘણો ખર્ચો પણ કર્યો છે. તો આપણા GUJARAT રાજ્ય રાજ્યના મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ જે મહિલા સશક્તિકરણની વાતો કરે છે, તો મારે આજે એમની જરૂરત છે કે મારે આ મારી MARK SHEET ક્યાંથી મેળવવી?
રાજ્ય સરકાર જ્યારે દીકરીઓના શિક્ષણ માટે નવી નવી યોજનાઓ બનાવી રહી છે, તેવા સમયે મુખ્યમંત્રીના શિક્ષણ વિભાગના આવા છબરડાઓના કારણે મહા મહેનતે શિક્ષણ મેળવીને આગળ જવાનો પ્રયાસ કરનાર વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડી રહ્યું છે. તો શું આ ડૂબતો સૂરજ આનંદીબહેન બચાવી શકશે? શિક્ષણ વિભાગને કડક સૂચનાઓ આપશે કે પછી હોતા હે ચલતા હેનો નારો અપનાવશે? NAVASARI થી રાકેશ સોલંકી સાથે બ્યુરો રિપોર્ટ, VTV NEWS.